દ્વારકાથી સમાચાર, જ્યાં રખડતા ઢોરનો આતંક ફરી એક વખત જોવા મળ્યો. ગરબામાં સાંઢ ઘૂસી ગયો અને અફરાતફરી મચી ગઈ. ગુગળી બ્રાહ્મણોના ગરબામાં ટોળા વચ્ચે સાંઢ ઘૂસ્યો. આરતી સમયે સાંઢ ઘૂસી જતા નાસભાગ મચી ગઈ. રખડતા ઢોરના આતંકથી દ્વારકાવાસીઓ પરેશાન છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. યાત્રાધામ દ્વારકામાં ગુગળી બ્રાહ્મણોના ગરબાનું આયોજન હતું અને તેમાં આરતી વખતે અચાનક સાંઢ ઘૂસી ગયો. જો કે ઘણી વખત દ્વારકામાં જગત મંદિરે આવતા શ્રદ્ધાળુઓ આવા રઝળતા ઢોરોના ત્રાસથી પરેશાન થતા હોય છે. ત્યાંના સ્થાનિકો પણ ખૂબ પરેશાની ભોગવતા હોય છે. ગરબામાં સાંઢ ઘૂસી જતા થોડા સમય માટે તો અફરાતફરી મચી ગઈ. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ હોય તેવા સમાચાર પ્રાપ્ત નથી થયા, પણ અચાનક જ જો સાંઢની એન્ટ્રી થતા લોકો ભયભીત બની ગયા. દ્વારકામાં અવારનવાર આ રીતે રઝળતા ઢોરનો આતંક જોવા મળતો હોય છે. અનેક વિડીયોઝ દ્વારકાના આવતા હોય છે અને છતાં પ્રશાસન તરફથી કેમ કોઈ કાર્યવાહી નથી થતી? કેમ કે જગત મંદિરે તો માત્ર ગુજરાતના લોકો જ નહીં, આખા દેશમાંથી લોકો આવતા હોય છે. વિદેશમાંથી પણ જો લોકો ગુજરાત આવે તો જગત મંદિરે દર્શન કરવા અચૂક આવતા હોય છે અને તેમને પણ રખડતા ઢોરનો ત્રાસ સહન કરવો પડતો હોય છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા રાજુ રૂપારેલિયા પાસેથી પ્રાપ્ત કરીશું. રાજુ, વિડીયો અત્યારે અમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છીએ. શું ફરિયાદ લોકોની રઝળતા ઢોરના કારણે?
જો વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી દ્વારકામાં છે તે આ ખૂટિયાઓનો ત્રાસ છે તે દિન પ્રતિદિન તો ન કહી શકાય, પણ કલાકે કલાકે છે તે દેખાઈ રહ્યો છે. ત્યારે વાત કરીએ તો દ્વારકામાં હાલ છે તે દ્વારકા મંદિરની નજીક જ જે હોળી ચોક વિસ્તાર આવેલો છે ત્યાં ગુગળી જ્ઞાતિના જે પૂજારીઓ છે, બ્રાહ્મણો છે, તેના દ્વારા આ ગરબી રમવામાં આવતી હોય છે. છેલ્લા 150 વર્ષથી આ ગરબી છે તે કાર્યરત છે. ત્યારે વાત કરીએ તો ગઈકાલે રાત્રે છે એક ખૂટીયો છે, નંદી છે, તે આ આરતી વખતે સમય ત્યાંથી પસાર થયો હતો અને એ ખૂટીયો પસાર થતા જ લોકોમાં, મહિલાઓમાં, પુરુષોમાં છે તે અફડાતફડી મચી ગઈ હતી અને અફડાતફડીના કારણે છે તે અનેક લોકોને ત્યાંથી ભાગવું પણ મુશ્કેલ બન્યું હતું. ત્યારે વાત કરીએ તો આ ખૂટિયાઓનો ત્રાસ છે તે દ્વારકાની ગલી ગલીને શેરીએ શેરીમાં વ્યાપી ગયો છે. ત્યારે વહીવટી તંત્ર છે તે કોઈ જોતું પણ નથી અને સાંભળતું નથી. ત્યારે આ લોકો છે તે માત્ર ને માત્ર મીડિયા ઉપર મૂકી અને સંતોષ માને છે, કારણ કે કોઈ પણ રીતે વહીવટી તંત્ર છે તે આ કામગીરી છે તેમનો પ્રશ્ન છે તે સોલ્વ થતો જ નથી. ત્યારે વાત કરીએ તો ગરબીથી બાજુમાં જ બેરી કટિંગ બાંધેલું છે, ત્યાં બેરી કટિંગ ટપીને નંદી છે તે આ ગરબીમાં ઘૂસી ગયો હતો. ત્યારે લોકો છે તે આ ખૂટિયાથી છે સ્થાનિકો છે તે પરેશાન થઈ ગયા છે. જી
રાજુ, આભાર જાણકારી આપવા માટે.